જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા માટે સ્પેશિયલ તો ચોળી બટાકાનું શાક. તો આ શાક આપણે ઉનાળા માટે સ્પેશિયલ ઓછા મસાલા સાથે અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવું બનાવી અને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ચોળી બટાકાનું સ્વાદિષ્ટ શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે ચોળી લઈ લઈશું. તો 250 ગ્રામ જેટલી ચોળી છે અને એક આપણે બટાકું લીધું છે. તો આજે આપણે એકદમ સરસ ચોળી બટાકાનું શાક બનાવીને તૈયાર કરીશું. વધારે તીખું પણ નહીં અને એકદમ ખાવામાં સ્વાદિષ્ટ બને એ રીતના આપણે આ ઉનાળા સ્પેશિયલ અલગ અલગ શાક બનાવી રહ્યા છીએ. અને ઉનાળાની અંદર એકદમ સરસ તાજી લીલી ચોળી મળતી હોય છે, એટલે આપણે આજે એકદમ સરસ લીલી ચોળીનું શાક બનાવીને તૈયાર કરીશું. બંનેને આપણે સારી રીતે ધોઈ અને કટ કરી લીધું છે. તો હવે આપણે શાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે. આ શાક આપણે કુકરમાં બનાવીશું એટલે શાક એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય. ઉનાળામાં વધારે સમય રસોડામાં ઊભું ના રહેવું પડે અને ફટાફટ આપણું 2થી 3 સીટીમાં શાક બનીને તૈયાર થઈ જાય. એટલે આપણે અત્યારે બધી જ રેસીપી એ રીતના બનાવીશું કે ઉનાળાની ગરમીમાં તમારે વધારે સમય રસોડામાં ઊભું ના રહેવું પડે અને ફટાફટ તમારી રસોઈ બની જાય. હવે આપણે 3 ડેકલા તેલ એડ કરીશું. તો તેલ આપણું થઈ ગયું છે. તો આપણે અડધી ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈ એકદમ સરસ થઈ ગઈ છે. તો આપણે હિંગ એડ કરી દઈશું અને લસણ અને જીરુંને આપણે સરસ વાટી લીધું છે, તો આપણે તે એડ કરીશું. ઘણા ચોળીની અંદર લસણ નથી નાખતા, પણ લસણ નાખવાથી ચોળીનું શાક એકદમ સરસ લાગે છે ખાવામાં. બરાબર મિક્સ કરી લઈશું. તો લસણ એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે ચોળી અને બટાકા એડ કરી દઈશું અંદર અને સારી રીતે મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ માટે આપણે તેલની અંદર ચોળી અને બટાકાને સરસ થવા દઈશું. એકાદ મિનિટ પછી આપણે તેની અંદર ટામેટું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે શાકની અંદર મસાલા કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે તીખું લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. થોડીક આપણે હળદર એડ કરીશું. શાક હોય એ પ્રમાણે હળદર એડ કરવાની. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને હવે આપણે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ખૂબ જ ઓછા મસાલા સાથે તો પણ ખાવામાં એકદમ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. થોડા આપણે લીલા ધાણા એડ કરીશું અને 5થી 6 આપણે મીઠા લીમડાના પાનને તોડીને એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું.
તો હવે આપણે સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે પાણી એડ કરીશું. તો તમારે કેટલો રસો રાખવો છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. મેં અત્યારે અડધું ગ્લાસ જેટલું જ પાણી એડ કર્યું છે. તો અત્યારે આપણે બે વ્યક્તિ માટે જ આ શાક બનાવી રહ્યા છીએ, એટલે એ પ્રમાણે આપણે પાણીને એડ કરીશું. હવે આપણે ઢાંકણ બંધ કરી અને 2થી 3 સીટી આપણે થવા દઈશું. તો હવે આપણે શાકને ચેક કરીશું. તો આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો એકદમ સરસ આપણે પરફેક્ટ શાક બનાવીને તૈયાર કર્યું છે. તો હવે આપણે શાકની અંદર મેગી મસાલો એડ કરીશું, તો આપણા શાકનો સ્વાદ 100 ગણો વધી જાય. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ચોળી બટાકાના શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ઉનાળા સ્પેશિયલ ચોળી બટાકાનું સ્વાદિષ્ટ શાક. તો ઓછા મસાલા સાથે અને તો પણ ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું આપણું આ ચોળી બટાકાનું શાક બનાવીને આપણે તૈયાર કર્યું છે. આ શાક તમે રોટલી સાથે કે રોટલા સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો આપણે એકદમ સરસ ઓછા મસાલાવાળું આ શાક બનાવ્યું છે, એટલે ઉનાળાની અંદર આ રીતના તમે ઓછા મસાલાવાળું શાક ખાશો તો તમને એસિડિટી કે પેટની બળતરાની પ્રોબ્લેમ નહીં થાય. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ચોળી બટાકાનું એકદમ સિમ્પલ શાક બનાવીને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ચોળી બટાકાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ ચોળી બટાકાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.